અમદાવાદ કોંગ્રેસના ધારાસભ્ય રોષે ભરાયા. જમાલપુર ખાડિયાના ધારાસભ્ય Imran Khedawala નારાજ થયા. ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે વિવાદ થયો. ચેપી રોગ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ સેન્ટર બનાવાયું છે. તકતીમાં ધારાસભ્યનું નામ ન હોવાથી વિવાદ થયો. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ હોસ્પિટલમાં વિરોધ કર્યો. હોસ્પિટલના પૈસા કમલમમાંથી નથી આવતા, ઇમરાન ખેડાવાલાએ આ નિવેદન આપ્યું છે. તો આપણી સાથે ફોનલાઈન પર ધારાસભ્ય Imran Khedawala ખુદ જોડાયા છે. ઇમરાનભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. આજે હોસ્પિટલમાં તકતીને લઈને વિવાદ થયો છે, આપની નારાજગીનું કારણ શું? તો ટેકનિકલ ઇસ્યુના કારણે સંપર્ક કપાયો છે, ફરીથી આપણે પ્રયત્ન કરીશું. આપને જણાવી દઈએ કે અમદાવાદ કોંગ્રેસના ધારાસભ્ય કે જે રોષે ભરાયા છે, જમાલપુર ખાડિયાના ધારાસભ્ય Imran Khedawala નારાજ થયા છે. ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે આ સમગ્ર વિવાદ થયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, ડાયાલિસિસ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે વિવાદ સામે આવ્યો છે. ધારાસભ્ય Imran Khedawala કે જેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી, શું છે આખો મામલો?
જે પ્રમાણે વત્સલ મામલો સામે આવી રહ્યો છે, આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બહેરામપુરા વિસ્તારમાં કે જે કોંગ્રેસના ધારાસભ્ય છે જમાલપુર વિધાનસભાના Imran Khedawala, તેમનો પણ મત વિસ્તાર છે, એટલે ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ હતું અને આ લોકાર્પણ દરમિયાન જે તકતી લગાવાતી હોય છે તંત્ર દ્વારા, તેનામાં તેમનું નામ ન હોવાને લઈને તેમને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે. એટલે તેમને ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે આ જે કંઈ ઉદ્ઘાટન થયા છે તે પ્રજાના પૈસે, સરકારના પૈસે બનાવેલા ડાયાલિસિસ પાછળ ખર્ચ થાય છે, નહીં કે રાજકીય પાર્ટી એટલે કે સત્તાધારી પક્ષ ભાજપનું હેડક્વાર્ટર છે તે કમલમમાંથી પૈસા આવ્યા હોય, તેને લઈને તેમને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે તેમને કાળો સ્પ્રે પણ તે તકતી ઉપર છાંટ્યો છે. એટલે આ વિવાદ બાદ શહેરના
જી બિલકુલ. અર્પણ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ધારાસભ્ય ઇમરાનભાઈ જોડાઈ ગયા છે. ઇમરાનભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. ઇમરાનભાઈ, જે આ ડાયાલિસિસ સેન્ટરમાં જે તકતી મૂકવામાં આવી છે તેને લઈને આપે નારાજગી વ્યક્ત કરી છે, શું છે તમારી માંગ, શું છે?
હલો.
જી ઇમરાનભાઈ, આવી રહ્યો છે અવાજ?
અવાજ નથી આવતો. હલો.
જી ઇમરાનભાઈ, સંભળાય છે આપને?
હા જી, બોલો.
જી, આજે ડાયાલિસિસ સેન્ટરમાં જે તકતીને લઈને વિવાદ થયો છે, આપની નારાજગી શું છે?
નહીં, મારી નારાજગી એ છે કે ભાઈ જમાલપુર ખાડિયા વિધાનસભાના અંદર જે આ ડાયાલિસિસ સેન્ટર બન્યું છે બહેરામપુરા ચેપી રોગ હોસ્પિટલના અંદર, સંકલન સમિતિની મિટિંગ હોય કે કમિશનની મિટિંગ હોય ત્યારે અવારનવાર મારી રજૂઆત હતી કે ભાઈ તમે બીજા દરેક વિસ્તારોના અંદર ડાયાલિસિસ સેન્ટર બનાવે છે તો મારા વિધાનસભા અંદર પણ બનાવો. તો કમિશનરશ્રીએ એ ટાઈમમાં કીધું કે અમે ચોક્કસ આના માટે આયોજન કરીશું અને બનાવી દઈશું. તો એ રજૂઆત 2019થી સતત હું કરતો આવતો હતો અને ડાયાલિસિસ સેન્ટર આજે બની ગયું, એનું ઉદ્ઘાટન આજે થઈ ગયું. ઉદ્ઘાટન થયું, વિસ્તારના લોકો એની સુવિધાનો લાભ લે છે, એનો ગર્વ છે મને. પરંતુ કાલે જ્યારે આ ઉદ્ઘાટનના અંદર જે પત્રિકા છપાઈ એના અંદર પત્રિકાના અંદર જે પ્રમાણે નામ હતું એમાં મારું નામ હતું.
એમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ફોટો હતો, અમિતભાઈ શાહનો ફોટો હતો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ફોટો હતો, અતિથિ વિશેષ તરીકે ડોક્ટર કિરીટ સોલંકી, મારો, મેયર સાહેબનો અને બધાના ફોટા, નામ બધાના હતા. પણ આજે તકતી જયારે પડદો, જે તકતી જયારે ઉદ્ઘાટન કર્યું, હટાયો, ત્યારે એમાં બધા જ લોકોના નામ હતા, એમાં ફક્ત મારું જ નામ નહોતું.
બિલકુલ, એટલે
તો મને મારે કહેવાનું કે તમે સેન્ટર બનાવ્યું છે, બરોબર છે, આ કોઈ પ્રજાના પૈસાથી આપણે બનાવ્યું છે, કોઈ કમલમમાંથી આ પૈસા નથી લાવ્યા, ભારતીય જનતા પાર્ટીનો ફંડ નથી, આ લોકોના પૈસાથી બનાવેલું છે. તો એમાં ધારાસભ્યનું તમે સ્થાનિક પ્રોટોકોલના અંદર નામ આવતું હોય તો તમારે નામ મૂકવું જોઈએ. તો મને કાલે એ લોકોએ એગ્રી કર્યું, એનો પ્રૂફ મોકલ્યો મને, અને તકતીના અંદર આજે મારું નામ નહીં. તો મને ચોક્કસ મારો વિરોધ એના માટે છે કે હોસ્પિટલ જે બનાવ્યું છે સેન્ટર, એ ચોક્કસ ગરીબોનો ફાયદો થશે, પરંતુ રાજકારણ ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે કરે છે એનું મને દુઃખ છે કે આજે કોઈ બી કાર્યક્રમો જે તે વિસ્તારના એમએલએનું નામ એમાં તમે લખો જ છો, તો મારું નામ કેમ નહીં લખ્યું તમે? બીજા વિસ્તારોના અંદર અત્યારે જે એક અર્બન હેલ્થ સેન્ટર બન્યું જમાલપુરમાં, એમાં પણ આ જ પ્રમાણે હતું.
બિલકુલથી
પછી મારે કમિશનરશ્રીનું ધ્યાન દોરવું પડ્યું અને પછી એમ નામ મારું નાખ્યું અને તકતીના અંદર બી નામ છે. તો આ જ પ્રમાણે કાલે બી વાત થઈ હતી, તો આજે પણ એ જ પરિસ્થિતિ કે ભાઈ એમાં તકતીના અંદર પત્રિકામાં નામ હતું ને તકતીને જયારે એનું ઓપનિંગ કર્યું ત્યારે એમાં મારું નામ નહોતું, તો એટલું મેં વિરોધ કર્યો.
જી ઇમરાનભાઈ, તમે કહી રહ્યા છો કે કાલે પણ એ જ રીતે વાત થઈ, તો કાલે કોની સાથે વાત થઈ, કાલે કોની સાથે ચર્ચા થઈ આ મામલે?
અને મેં મારો વિરોધ મારો વ્યાજબી વિરોધ છે. કમિશનર સાહેબ જોડે, કમિશનર ડીવાયએમસી ના જોડે પણ ચર્ચા થઈ. અત્યારે મેં એમને બંને જોડે ટેલિફોન પર વાત કરી, કાલે પણ વાત થઈ હતી.
હા, તો ત્યારે શું કહેવું હતું એમનું? તો ત્યારે શું કહેવું હતું એમનું એ ચર્ચા દરમિયાન?
હલો, ચર્ચા દરમિયાન એમને કીધું કે ભાઈ કદાચ મિસચીપ થયું. મેં કે આ મિસચીપ નથી, જાણી જોઈને કર્યું છે. મિસચીપ ના હોય, આ પબ્લિસિટી વિભાગ છે, એને ખબર જ હોય છે કે સ્થાનિક ધારાસભ્ય કોણ છે, એના દરેકના પહેલાથી અગાઉથી બધા નામો લઈને મંગાવીને રાખતા હોય છે અને પછી આ તકતી બનાવવા માટે જાય છે. ત્યારે તકતી બને છે ત્યારે લાગી જાય છે, ત્યારે પછી ઓપનિંગ થાય છે, એમાં તકતીના અંદર નામ હોય છે. પણ આ તો મને જે પ્રૂફ મોકલ્યું, તકતીના અંદર જે ફોટો હતો, જે વોટ્સએપ પર મોકલ્યું, એમાં અંદર મારું નામ હતું જ, પણ જયારે તકતી હતી તકતીના અંદર જ મારું નામ નથી. મારો વિરોધ એટલો જ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાંથી પૈસા નથી આવતા, કમલમમાંથી નથી આવતા પૈસા, આ પ્રજાના પૈસા છે. મેં સ્થાનિક ધારાસભ્ય છું, હું મારા વિસ્તારના લોકોને ફાયદો થાય એના માટે હું રજૂઆત કરતો હોઉં અને સરકાર અને કોર્પોરેશન એ કામ પૂરું કરતી હોય અને ઉદ્ઘાટન થતું હોય તો એમાં ધારાસભ્યનું નામ લખવું કેમ નથી લખતા? એ બીજા બધા વિસ્તારોમાં ધારાસભ્યનું નામ લખતા હોય છે, અહીંયા તો માજી ધારાસભ્યનું પણ નામ લખી દે છે, તો પણ હું વિરોધ નથી કરતો.
બિલકુલ બિલકુલ બિલકુલ
કે એક અનુપમ શાળા હતી રાયખંડના અંદર, તેમાં હું સિટિંગ ધારાસભ્ય છું, મારું નામ નહીં ને પૂર્વ ધારાસભ્યનું નામ લખેલું હતું, છતાં બી મેં કોઈ નહીં, મેં કોઈ વાંધો નહીં,
બિલકુલ બિલકુલ, એટલે આપનું કહેવું છે કે એક ધારાસભ્ય તરીકે આપનું નામ પણ તકતીમાં હોવું જોઈએ. ઇમરાનભાઈ, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર.
હોવું જોઈએ બિલકુલ. Thank.
હવે વાત કરીશું પીએમ મોદીના વાઇબ્રન્ટ પ્રવાસ વિશે.